જય માતાજી મિત્રો, ram માળી ram. કેટલાક લોકો એવું કહે છે કે બારેજાનું એડ્રેસ ચેન્જ થઈ ગયું છે. જે જગ્યાએ બારેજાના અંદર ખુખાર મેલડી માતાની ગાદી થાય છે એ ગાદીનું એડ્રેસ ચેન્જ થઈ ગયું છે. તો હું તમને જણાવી દઉં કે જે જગ્યાએ બારેજાના અંદર રવિવારે માળીની જે ગાદી થાય છે એ ગાદી પચાસથી સાઠ વીઘાના અંદર થાય છે અને આટલી મોટી જગ્યા અમદાવાદ સિટીના અંદર મળવી મુશ્કેલ છે. તો શું ખરેખર ગાદી બદલાઈ ગઈ છે, ચેન્જ થઈ ગયું એડ્રેસ, શું છે સાચી વાત આજે હું તમને જણાવું. પચાસથી સાઠ વીઘાના અંદર ખુખાર મેલડી માતાની ગાદી થાય છે. દસથી પંદર વીઘાના અંદર ગાડીઓની, તમે જે ગાડી બાઇક ગાડી લઈને આવો છો એની પાર્કિંગની સુવિધા હોય, જમવાની વ્યવસ્થા હોય. એટલી મોટી સભાના અંદર બારેજાના અંદર અમદાવાદ સિટીના અંદર બારેજા જેવા ગામના અંદર જ સગવડ છે. બીજી કોઈ જગ્યાએ આટલી મોટી જગ્યા મળે નહીં. મિત્રો, પચાસથી સાઠ વીઘાના અંદર તમે જે માળીનું pravachan સાંભળો છો એટલી મોટી જગ્યાનું મંદિર પણ ના બની શકે. મિત્રો, ઘણા ખરા લોકોએ કીધું છે કે વરસાદના કારણે માળીએ ગાદીનું એડ્રેસ બદલી નાખ્યું. તો આજે હું તમામ ભક્તોને જણાવું કે ખુખાર મેલડી માતાની જે ગાદી છે એ ગાદીનું એડ્રેસ તો ગમે ત્યારે પણ બદલાઈ શકે, પણ પચાસથી સાઠ વીઘા જેવા જમીનના અંદર જો માળીનું pravachan થતું હોય તો આટલી મોટી જગ્યા મળવી મુશ્કેલ છે. એટલે વરસાદના કારણે માળીએ pravachan બંધ રાખ્યું છે. બાકી ખુખાર મેલડી માતાની જે ગાદી છે એ ગાદી તો બારેજાના અંદર જ થાય છે. કેટલાક લોકો મને કમેન્ટ કરે છે કે વરસાદના કારણે માળીએ pravachan કઈ જગ્યાએ રાખ્યું, તો હું તમને જણાવી દઉં કે વરસાદના કારણે માળીએ pravachan બંધ રાખ્યું છે. પણ તમે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, એના અંદર તમામ માહિતી મળી જશે. ત્યાં સુધી રાજી રહેજો. ram ram.